એક લેખિત કરારના સ્વરૂપમાં ગણાતનો. અને આપણે એ જ વ્યવસ્થા જે ખરી, એ વ્યવસ્થાને બંધારણમાં સ્થાન આપવામાં આવે, જેને કહેવાય કસ્ટમરી લો. આપણા કાયદા કાનૂન છે ને બંધારણમાં એને સ્વીકૃતિ મળી છે. આપણે પંચ નક્કી કરી દે. આપણે પંચ નક્કી કરે, તિયાણે સગાઈ ને લગ્ન સંબંધી જે કંઈ નીતિ નિયમ સમાજ નક્કી કરે, તિયાણે દેશની તમામ અદાલત સ્વીકારે કે તમારે લગ્ન સંબંધી જો નિર્ણય નેદવા છે, ત્યાંમાં અમે કોઈ પ્રકારનો હસ્તક્ષેપ કરજે નહીં. તિયાણે જ કહેવાય કસ્ટમરી લો. ને હે સ્વતંત્રતા આપણે દેશભરના આદિવાસી મિલી ને આદિવાસીને હે સ્વતંત્રતા ક્યાં મિલી કે આપણે સમાજ વ્યવસ્થા જેવી હશે કે આપણે એકબીજાને ઉત્પીડન નહીં કરજે, બધા લાગણીનો ખ્યાલ રાખશે ને હિયા હારી હારી એ જે વડીલ નખાણ કરી રહ્યા, હિયામાં બધી વિગત હોય કે આપણે પોહોયણે કાણે કાણે ઘરણે ચડાવવાના, કતરા પ્રમાણમાં ચડાવવાના, એને વજન કતરો રાખવાના, તે બધા દાગીના એ વિગતો નખીની હોય. એ સમાજે નક્કી કરતો ને આખા સમાજે જે નક્કી કરતો ચૌધરી સમાજે, તે એ એક આપણે માપદંડ નક્કી હોવો. આપણે જે કાંઈક નીતિ નિયમ બના તે જ્યાર જ્યાર આવશ્યકતા ઊભી હોય ત્યાં તે વખત ફેરફાર બી કરવામાં આવે. અસલમાં કાંઈ 120 તોલા ચાંદીની વાત હોત નહીં. 120 તોલા ચાંદી ચડાવતા જ્યારે શરૂ શરૂમાં ચાંદી આવી હતી, આજથી હવા વરસ પહેલા. કુઠી 90 તોલા આવી, કુઠી 60 તોલા આવી, એ વડીલ બેટના તેણે સમયમાં 30 તોલા ચાંદી હોવી. એટલે એ ફેરફાર સમાજ કરતો ગયો, આજે 15 તોલા આપણે ચાંદીને ઘરેણા આપતા. એટલે હે જે કંઈક નિયમ હોય, બહેનોની રીત જે ખરી, સાસુની રીત જે ખરી, એ બધે નખીને અહીંયા કરારમાં વાંચીને પૂઠે આ બધા આ ઉનવાળે છે. તો એ બધા આપણે સમાજ નક્કી કરે, પણ સમાજ જે નક્કી કરતા હશે એ કાયદાને સ્વરૂપ હશે, બંધારણને સ્વરૂપ હશે. એટલે આપણે પરંપરા હાવ એવી કાંઈ નહીં કે એ નક્કી દીધો ને વાંચી દીધો ને એવો નહીં. સમાજ પ્રત્યે એક જવાબદાર વ્યવસ્થા છે અને જવાબદાર વ્યવસ્થા છે ત્યાંને દેશને બંધારણે સ્વીકાર્યા છે કે આદિવાસીઓ જે નક્કી કરેલી આ વ્યવસ્થા છે એમની પારિવારિક, સામાજિક, એમાં આપણે હસ્તક્ષેપ કરવા જેવો નથી. ત્યાં જ રીતે આપણા હાય એ સ્વતંત્રતા મિલી હશે ને ત્યાં એનું જ આપણે એ પીણાને એક વિધિ હશે તે અમે કરીને જઈ રહ્યા. તો પીણાની વિધિમાં પંચ નખાણ કરી, એ સહી નો કરી, પણ આપણે પંચમાં, સામાજિક પંચમાં ભાઈઓ ને બહેનો બે ઉરત. યાને કારણ હશે કે નિર્ણય લેવાની સ્વતંત્રતા એકના ભાઈઓને કાંઈ નહીં હશે, બહેનોને પણ હશે. સામાજિક સંતુલન ત્યાં જ કહેવાય કે બહેનોનો પણ અભિપ્રાય લેવામાં આવે. એટલા માટે કે આપણો સમાજ જે છે એ નારી પ્રધાન સમાજ વ્યવસ્થા છે. એટલે આપણે જે નિર્ણયને જે તે ડોહને પાસે લાદી દેજે એવો નહીં, બહેનો પાસે લાદી દેજે એવો નહીં, બહેનોને બી પૂછવામાં આવે, પોહ્યને બી પૂછવામાં આવી. એટલે એ આટલી સ્વતંત્રતા છે. જો આપણે પણ આપણા રીતથી કંઈક લાદી દઈએ એવું હોય તો આવી સ્વતંત્રતા બંધારણમાં આપણને પણ નહીં મળે. પણ આપણામાં આમ સહમતિ છે, એટલા માટે આપણા પંચમાં ભાઈઓ અને બહેનો બેવ હશે. ને ડોહને નિર્ણય લેતા નહીં આવડે એવો તો બને નહીં. તુમાયો નિર્ણય લેતા આવડે. આપણે ઘરમાં કાંઈક જરા કાંઈક નવો કરને જોઈએ, પૂછવો પડે, શું કરીએ? નામ હાય ખબર કે અમારે કરતા તુમારે નિર્ણય વધારે ચાના. હા, તે અમારે ઘરમાં જે વધારે ચાને તો આપણે ઘરમાં તો સ્વાભાવિક, સમાજમાં વધારે ચાને નહીં, સમાજમાં અત્યારે જ વધારે ચાને કે તમારીમાં ક્ષમતા હશે. આપણો સમાજ એવો કાંઈ નહીં હશે કે આપણું સ્ત્રીની બુદ્ધિ પગની પાની. ના, નારી છે, સર્જક છે ને નારી વગર સમગ્ર સૃષ્ટિ અધૂરી છે. એની સૃષ્ટિનું ચક્ર અટકી પડે તત્રી ક્ષમતા તુમારે એમાં હાશે. એટલે નારી જે ખરી એણે આપણે સમાજ વ્યવસ્થામાં પણ આગવી ભૂમિકા આપ્યા છે. એટલે આપણે સમાજ તે સ્ત્રી પ્રધાન સમાજ વ્યવસ્થા ને એટલે જ અમે તુમારે એક પંચ તરીકે સ્વતંત્રતા સમાજે આપ્યા, અમે ના થાપી, સમાજે આપ્યા છે. તો હવે મારી સાથે બે મિત્રો રજિસ્ટ્રેશન નંબર 1 1434, સુરત, તારીખ 18/10/2007થી સોસાયટી રજિસ્ટ્રેશન થઈ છે, જે 1860ના એક્ટ છે તે મુજબ. પ્રકૃતિ દેવો ભવ, એટલે એ આખી સૃષ્ટિમાં પ્રકૃતિ કરતાં મોટો દેવ બીજો કાંઈ નહીં. ધરતી, કણી, પાણી, હવા, અગ્નિ, એ વગર આપણે જીવી નહીં શકીએ તે પ્રકૃતિ. સગાઈ અને લગ્ન અંગેનું કરારનામું. વિક્રમ સંવત 2081, માસ વૈશાખ વદ છઠ ને તારીખ 18/5/2025ના રવિવારના રોજ ગામ મારુતિનગર, વ્યારા, તાલુકો વ્યારા, જિલ્લો તાપીના રહીશ શ્રી જીતુભાઈ રેડાભાઈ ચૌધરીના સુપુત્ર ચિરંજીવ વૈશ્વિક કુમારની ગામ ભીમપોર, તાલુકો બારડોલી, જિલ્લો તાપીના રહીશ શ્રી શૈલેષભાઈ મોહનભાઈ ચૌધરીની સુપુત્રી ચિરંજીવી અંજલિ કુમારી સાથે સગાઈ અને લગ્ન અંગેનું કરારનામું કરવામાં આવે છે, જેમાં દક્ષિણ ગુજરાત સમસ્ત ચૌધરી સમાજના રીત રિવાજ મુજબ નીચે મુજબની લેવડ દેવડ વર પક્ષ તરફથી કન્યા પક્ષને આપવાની રહે છે. ગોળ ધાણા, અહીં આપણે 20 કિલોની મર્યાદા હશે, પણ જો સંખ્યા વધારે હોય તો એમાં થોડી છૂટછાટ નહીં અખાય, વધારી અખાય. ગોળ વાદાવાના એ આપણે ભગત જે ખરા, પૂંજારા જે ખરા, એ ગોળ નહીં નાવા તે હીણા હાય વધાવીએ ગોળ. એટલે સ્વાગતની એક રસમ હોય, એના 21 રૂપિયા છે. હવે હાલી હોય તે આવી જાય, ગોળ થાકી જાય છે, પોયણે કજા. આ તાંબડી આ લોકોને આપી દો ભગતોને. હવે પેલી થાળી આપી દો.
આ તાંબડી દીકરા પેલા લોકોના છે અને ગોળ ઢાંકી જાય એટલે પોહી વાલા જરાક જે હાલી આવી તે એણે 51 રૂપિયા તમે તૈયાર રાખશો. વરઘોડાની રીત 125, બહેનોની રીત અલગ આવે તે 125. અમે વરઘોડામાં કાંઈ માગતે કાંઈ નહીં, પણ એ રીત આશે સમાજે નક્કી કરતા હશે. ઘણે ઠેકાણે અમારે જવાનું હોય, ખાસ કરીને ઉત્તર તાપીમાં, તો અમારી વરઘોડાની રીત બાકી હશે, આપવો પડે. એટલે ત્યાંની અંદર દરેક વિસ્તારમાં પહેલાં એવો હોત ને, પણ અમે થોડા ફેરફાર આવા હશે. સાસુની રીત 151. હવે સાસુની રીત કા ખન્ને કે પોહૈયાને જ્યારે આપે વિદાય, તો આપણે માં એક પરંપરા હશે કે કોઈ પણ વસ્તુ મફત નહીં લેવાય. એટલે એક પ્રતિકાત્મક જે રકમ નક્કી કરે સમાજ, એ સાસુની રીત. પલ્લુ, આ એક બહુ સમજવા જેવી વાત છે નવી પેઢીને. પલ્લુ એટલે દહેજ. આપણે માં દહેજની પરંપરા કાંઈ નહીં હશે, એટલે પલ્લુમાં અમે કન્યાદાન રાખશો એ સમાજ તરફથી ને એ પરિવાર તરફથી. કારણ કે નારી એ અમૂલ્ય ભેટ છે કુદરતની, એની કિંમત 45.25 રૂપિયામાં નહીં થાય. એવા આપણે જૂના જમાનામાં નાગ એટલે આપણે ડોહે જે અબાણ હેકત ને તીણે ખાન નાખશે કે નહીં, પોહૈયાની કિંમત કાંઈ 45.25 રૂપિયા, આપણે કાંઈ જાનવર થોડો કે 45.25 રૂપિયાની આપણે વેચીએ. એટલે આપણા સમાજે આ બહુ પુખ્ત વિચારણા કરીને, બહુ દીર્ઘદ્રષ્ટિ રાખીને દીકરીના જ્યારે આપણે સાસરે આપતા હોઈએ ત્યારે એનું કોઈ વળતર લેવાનું નથી, એટલે કન્યાદાન એ પલ્લુમાં છે. ને ઘરેણાં 15 તોલા ચાંદી, ચાંદી જ નખીની હશે. અમે હોનો નેવાય ત્યાં કાંઈ નહીં, જસવંતભાઈ, 1 લાખ રૂપિયા ગયા તોલાને, એટલે આપણે જો હોનો ચાલુ કરી દેજે તે પૂટી સમાજ કઈ કંઈ નખીનો હોનો એટલામાં આપવો પડે ને તમારે આપવો પડે. એટલે સમાજે બહુ વિચારીને ખાલી 15 તોલા ચાંદી આપવાની. પૂઠી જો તમારે બે પક્ષની ક્ષમતા હોય તેમાં સમાજ બંધ બાદરૂપ નહીં બને, તમારે બીજો કંઈ આપવા હોય તે આપી શકાય, પણ ધારા ધોરણ તો 15 તોલા ચાંદીનો હશે. એટલે સામાન્ય ગરીબ માણસ ત્યાંને પોસાય તેવી વ્યવસ્થા સમાજે કરી હશે. મંગળસૂત્ર અલગથી ચાંદીનો આપવાના. મંગળસૂત્ર એટલે કાલો કીડો કાલી ગાંઠી હેંકવા જતી ઉત્તર, એમ ઉત્તર તાપીમાં જાજે ત્યાં પાટો હેંકર. પોયણે ગમતે નુંગડે નહીં આપવાને. આપણે માં લગ્ન વિધિ જે ખરી તેમાં વિધિ કરાવે ત્યાં રકમ અડધી અડધી આપવાને. મહારાજ હતા તે આવે, અમારે જેવો કોઈ આવે તો અમારે એવો કાંઈ અડધો અડધો આખો નેવાનો કાંઈ આવે જ નહીં. અમે પરણાવીને જતા રહે છે, અમે ખાલી દેખાડને જ રહે છે, બેનો વિધિ કરાવી દે. તો એ આપણે પરંપરા ને ધારા ધોરણ હાશે.